નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ઉત્તર પ્રદેશના બુલંદ શહેરમાંથી એક વિચિત્ર કિસ્સો સામે આવ્યો છે. અહીંયા એક વ્યક્તિના લગ્ન થઈ રહ્યા હતા અને લગ્ન દરમિયાન દુલ્હનના પિતાનો ફોન આવ્યો અને ત્યારબાદ દુલ્હન પક્ષે ઉબાળો મચી ગયો અને પોલીસ ત્યારે મિત્રો આ મામલો પોલીસ સુધી પહોંચ્યો હતો અને વરરાજાની પ્રેમિકાએ દુલ્હનના પિતાને ફોન પર મેસેજ કરીને વરરાજાના પોતાની સાથે પ્રેમ સંબંધની જાણ કરી હતી. મેસેજ આવતાની સાથે દુલ્હન પક્ષમાં ગડબડાટ ફેલાયો હતો અને તરત જ લગ્ન રોકી દેવામાં આવ્યા હતા. લગ્ન દરમિયાન વરરાજાની પ્રેમિકાએ દુલ્હનના પિતાને તેના પ્રેમ સંબંધની જાણ કરી હતી અને પોતાની વાતને પુરાવા કરવા માટે કેટલાક ફોટા પણ મોકલ્યા હતા. વરરાજાના પ્રેમ સંબંધને લઈને પ્રેમિકાએ આપેલો સંદેશ લગ્નમાં ઉપસ્થિત લોકોમાં દાનવની જેમ ત્યારે ફેલાઈ ગયો હતો અને ત્યારે લગ્નની ખુશીનો માહોલ ઝડપીથી ત્યારે નિરાશામાં ફેલાઈ ગયો હતો અને દુલ્હન તરફથી નારાજ લોકોએ વરરાજાના અને લગ્નના મહેમાનોને બંધક બનાવી લીધા હતા. વિવાદ વધતા જોઈને પોલીસ ઘટના સ્થળે બોલાવવામાં આવી હતી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.